બનાસકાંઠામાં વરસાદ વચ્ચે તારાજીના દ્રશ્યો સર્જાયા છે. લાખણીના આગથળા નજીક ખેતરો બેટમાં ફેરવાયા છે, ત્યારે લાખણી પંથકમાં 8 ઇંચથી પણ વધુ વરસાદ ખાબક્યો છે. ખેતરોમાં 6 ફૂટથી પણ વધુ પાણી ભરાયા છે, ત્યારે વાવેતર કર્યા બાદ ખેડૂતોમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. આ સતત પડતા વરસાદના કારણે થઈને ખેડૂતો પણ પરેશાન થયા છે. બનાસકાંઠામાં લાખણી પંથકમાં 8 ઇંચથી પણ વધુ વરસાદ ખાબક્યો છે, જેના કારણે થઈને તારાજીના દ્રશ્યો સર્જાયા છે. લાખણીના આગથળા નજીક ખેતરો બેટમાં ફેરવાયા છે.
છેલ્લા 24 કલાકમાં બનાસકાંઠાના લાખણી પંથકમાં 8 ઇંચથી વધુ વરસાદ થયો છે અને આ વરસાદ હવે લાખણી વિસ્તારમાં તારાજી સર્જી રહ્યો છે. લાખણી વિસ્તારના ખેતરોમાં તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. અમે આપને જે દ્રશ્યો બતાવી રહીએ છીએ તે લાખણીના કાપરા નજીકના છે અને અત્યારે આ જે ખેતરો છે તે ખેતરો બેટમાં ફેરવાયા છે. મહત્ત્વની વાત છે કે ગઈકાલે આ વિસ્તારમાં 8 ઇંચથી વધુ વરસાદ થયો છે અને વરસાદી પાણી સીધા ખેતરોમાં ધસી આવ્યા છે અને તેને જ કારણે ખેતરો છે તે બેટમાં ફેરવાયા છે.
હવે તો પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ છે ખૂબ. કોઈ સરકાર સહાય આપે તો ઊભા થઈ શકે, ન કે કોઈ વિચાર નથી ખેડૂતનો.
ક્યાંથી આવ્યું આ પાણી?
પાણી વરસાદ પડ્યો છે ખૂબ, એનાથી કરીને આ ખરાબી કરી છે. અમારા પલોટ ધોઈ નાખ્યા છે, અમારા ખેતર ધોઈ નાખ્યા છે, ખાતર બાતર ધોઈ નાખ્યા છે. ખેડૂતની કોઈ પરિસ્થિતિ હવે નથી.
બધી હાલ ફેલ, તોરણ થઈ ગયો છે, બુરણ થઈ ગયું છે, બધું પટી ગયું છે. અને વાડ હતી, વાડ પડી ગઈ, પતરા તૂટી ગયા. નુકસાન મેં તો ખોમી નથી.
શું માંગ કરો છો હવે?
માંગ તો હવે કે ને સરકારને કોણ છો, જો કોઈ હાલે થોડા ઘણો વળતર તો નકા હવે એમાં અમારે તો લાખ લાખ રૂપિયા પોણી છે હાલ આટોણે.
જે પ્રકારે ચોમાસું ખેંચાયું હતું ને તે બાદ બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો છે તે કુદરત પાસે એક આશા રાખી રહ્યા હતા કે કુદરત હવે ચોમાસું વાવેતર જેટલો વરસાદ આપે અને ખેડૂતો વાવેતર કરીને તે પાકમાંથી મબલખ આવક મેળવી શકે, પરંતુ જે પ્રકારે કુદરતે વરસાદ તો આપ્યો પણ ધોધમાર આપ્યો, જેથી ખેડૂતોના ખેતરો છે તે બેટમાં ફેરવાયા છે. બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોના જીવ તાળવે ચોટેલા જોવા મળી રહ્યા છે. Dhaval Joshi, Sandesh news, Banaskantha.